ભલે કાળજું કાઢીને આપી દેશો તો પણ તમારી પત્ની આ 3 વાતો તમને મરતા સુધી નહીં જણાવે. ભલે ને તમે ગમે તેટલો પ્રયત્ન કરી લો, પણ એવી કઈ 3 વાતો છે જે તમારી સ્ત્રી તમને ક્યારેય નથી જણાવતી? સંસારની બધી જ ખુશી તેને આપી દો તે છતાં પણ તે તમને આ 3 વાતો નહીં જણાવે. તો ચાલો આ કહાનીના માધ્યમથી આપણે સમજીએ. મિત્રો, આજની કહાની ખૂબ જ રસપ્રદ અને જીવનમાં પ્રેરણા આપનારી છે. જો તમે આજની કહાનીને ધ્યાનપૂર્વક સાંભળી લીધી અને આ કહાનીમાં જણાવવામાં આવેલી દરેક બાબતોને ધ્યાનપૂર્વક સમજી લીધી તો તમે જીવનમાં ક્યારેય દુઃખી નહીં રહો. કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, તમે રાજા વિક્રમાદિત્યનું નામ તો સાંભળ્યું જ હશે, જે ખૂબ જ પ્રજાપાલક રાજા હતા. રાજા વિક્રમાદિત્યને હંમેશા તેમની પ્રજાના સુખ દુઃખની ચિંતા રહ્યા કરતી હતી. જો તેમની પ્રજામાં કોઈ દુઃખી વ્યક્તિ રહેતો અને આ વાત રાજા વિક્રમાદિત્યને ખબર પડી જતી તો તેઓ તેનું દુઃખ દૂર કરવાનો સંપૂર્ણ પ્રયત્ન કરતા હતા. એટલા માટે જ રાજા વિક્રમાદિત્યનો યશ ત્રણેય લોકોમાં ફેલાયેલો હતો. કેમ કે રાજાનો એક જ ધર્મ હોય છે કે પ્રજાના સુખ દુઃખના વિશે વિચાર કરવો, ચિંતા કરવી, તેમની ભલાઈ માટે કામ કરવું. આ જ રાજાનો ધર્મ હોય છે. કોણ શું કરી રહ્યું છે અને કોને શું દુઃખ છે, આ વાતોની જાણકારી મેળવવા માટે રાજા વિક્રમાદિત્ય પોતાનો પહેરવેશ બદલીને નગરમાં ફરતા હતા અને જો તેમને કોઈ દુઃખી માણસ મળી જાય તો તેઓ તેનું દુઃખ દૂર કરવાનો સંપૂર્ણ પ્રયાસ કરતા હતા. આવી જ રીતે એક રાત્રે તેઓ બજારની ગલીઓમાં ફરી રહ્યા હતા. અડધી રાતનો સમય હતો. ચારે બાજુ અંધકાર અને ઘેરો સન્નાટો છવાયેલો હતો. ગલીઓમાં ચક્કર લગાવતા લગાવતા તેઓ એક એવા ઘરે પહોંચી ગયા જે ઘરમાં એક નાનો દીવડો ટમટમાવી રહ્યો હતો. રાજાએ જોયું કે તે ઘરની બહાર ઓસરીમાં બેસીને એક વૃદ્ધ ડોશીમાં ચરખો ચલાવી રહ્યા હતા. તે વૃદ્ધ ડોશીમાં અજીબ પ્રકારની હરકતો કરી રહ્યા હતા. ક્યારેક તે હુકો પીવા લાગતા તો ક્યારેક તે હસવા લાગતા, તો ક્યારેક તે રડવા લાગતા, તો ક્યારેક તે નાચવા લાગતા. તે વૃદ્ધ ડોશીમાની અજીબ હરકતો જોઈને રાજા ખૂબ જ આશ્ચર્યમાં પડી ગયા. રાજા એવું વિચારવા લાગે છે કે આ વૃદ્ધ ડોશી પાગલ તો નથી ને? રાત્રિના સમયે આ આવું કેમ કરી રહી છે? મારે તેની પાસે જઈને કારણ જાણવું જોઈએ. રાજા વિક્રમાદિત્ય તે સમયે એક સાધારણ નાગરિકના વેશમાં હતા. તેમણે તે વૃદ્ધ ડોશીમાની પાસે જઈને તેમના હસવા અને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે તે ડોશીમા કહે છે, હે મુસાફિર, તમે તમારા રસ્તે ચાલ્યા જાઓ. મારો હાલ જાણીને તમે શું કરશો? જો તમે મારું દુઃખ દૂર કરી શકો તો જ હું તમને મારો હાલ જણાવીશ, નહીં તો તમે મારો અને તમારો સમય ખોટી ના કરશો.
પછી રાજા વિક્રમાદિત્ય બોલ્યા કે હે માજી, તમે કોઈ પણ જાતના સંકોચ વગર તમારી વાત મને કહો, હું તમારા દુઃખને જરૂર દૂર કરીશ. તે વૃદ્ધ ડોશીમાં બોલ્યા, હે મુસાફિર, જો મારા દુઃખને કોઈ દૂર કરી શકે તેમ હોય તો તે ફક્ત અહીંના રાજા વિક્રમાદિત્ય છે. એના સિવાય બીજા કોઈનામાં એટલું સામર્થ્ય નથી કે તે મારા દુઃખને દૂર કરી શકે. રાજા વિક્રમાદિત્ય બોલ્યા કે હે માજી, હું જ રાજા વિક્રમાદિત્ય છું. તમે જણાવો તો ખરા કે શું વાત છે? હું તમને વચન આપું છું કે હું તમારી બધી જ પ્રકારે મદદ કરીશ. ત્યારે વૃદ્ધ ડોશીમાં કહે છે કે તમારે મારી પણ એક શરત માનવી પડશે. જો આવનારા 6 મહિનામાં તમે મારા કાર્યને પૂરું ન કર્યું તો 6 મહિના સમાપ્ત થતાં જ તમારું મૃત્યુ થઈ જશે. મિત્રો, રાજા વિક્રમાદિત્યએ વૃદ્ધ ડોશીમાની આ શરતને માની લીધી. તે ડોશીમા કહે છે કે મારો નવયુવાન દીકરો અને તેની વહુ ઘરની અંદર રૂમમાં સૂઈ રહ્યા હતા. એક દિવસે વહેલી સવારે જ્યારે હું તેમને જગાડવા માટે ગઈ ત્યારે મેં જોયું કે બંને ગાયબ હતા. તેમની પથારીમાં ફક્ત મોટા મોટા પથ્થર મૂકેલા હતા. આ રહસ્ય મને આજ સુધી સમજમાં નથી આવ્યું અને ત્યારથી જ મારું દિમાગ સારી રીતે કામ નથી કરી રહ્યું. મારી હાલત પાગલ જેવી થઈ ગઈ છે. જો તમે કરી શકો તો મારા દીકરા અને વહુને 6 મહિનાની અંદર તેઓ જ્યાં ગયા હોય ત્યાંથી પાછા લઈ આવો. જો તમે આ કામ 6 મહિનાની અંદર ન કર્યું તો તમારું મૃત્યુ થઈ જશે. રાજા વિક્રમાદિત્યએ વૃદ્ધ ડોશીમાને વચન આપ્યું કે 6 મહિનાની અંદર હું તમારી વહુ અને દીકરાને લઈને આવીશ. આ રીતે રાજા વિક્રમાદિત્ય ત્યાંથી વિદાય લઈને ચાલ્યા જાય છે. ફરતા ફરતા ઘણા દિવસો પસાર થઈ ગયા. ભૂખ્યા અને તરસ્યા ભ્રમણ કરતા કરતા તેમણે દુનિયાનો ખૂણે ખૂણે શોધી લીધો, પરંતુ ક્યાંય પણ તે દીકરા અને વહુનો પત્તો લાગ્યો નહીં. એક રાત્રે તેઓ નદી કિનારે ફરી રહ્યા હતા. આમ તેમ ફરવા અને ભટકવાના કારણે તેમના શરીરમાં ખૂબ જ થાક હતો, એટલા માટે તેઓ નદી કિનારે સૂઈ જાય છે. પરંતુ ચિંતાના કારણે તેમને અડધી રાત્રિ સુધી ઊંઘ નથી આવતી, કેમ કે તે વૃદ્ધ ડોશીમાના દીકરા અને વહુને શોધતા શોધતા 5 મહિનાનો સમય પસાર થઈ ગયો હતો. રાજા સૂતા સૂતા વિચારી રહ્યા હતા કે 5 મહિના તો પસાર થઈ ગયા છે, પરંતુ હજુ સુધી હું તે વૃદ્ધ ડોશીમાને આપેલા વચનને પૂરું કરી શક્યો નથી. જો 1 મહિનો હજુ પસાર થઈ ગયો તો મારું મૃત્યુ થઈ જશે. હું તે વૃદ્ધ ડોશીમાને કેવી રીતે મારું મોઢું બતાવીશ? એનાથી એ સારું છે કે હું જાતે જ આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઉં. આવો વિચાર કરીને રાજા વિક્રમાદિત્ય એ નદીમાં કૂદવા માટે જાય છે અને નદીના કિનારે જઈને ઊભા થઈ જાય છે. તે નદીમાં કૂદવા જઈ રહ્યા હતા ત્યારે તેમને રસ્તામાં કોઈના કપડાં ધોવાનો અવાજ સંભળાયો. તેઓ વિચાર કરવા લાગ્યા કે આટલી અડધી રાત્રે કોણ કપડાં ધોતું હશે? મારે જઈને જોવું જોઈએ.
રાજા વિક્રમાદિત્ય તે અવાજની દિશા તરફ પહોંચી જાય છે. ત્યારે તેમણે જોયું કે ત્યાં એક ધોબી કપડાં ધોઈ રહ્યો હતો. રાજાએ ઊંચા અવાજે પૂછ્યું, તમે કોણ છો ભાઈ, અને તમારે અડધી રાત્રે કપડાં ધોવાની શી જરૂર પડી? ત્યારે તે ધોબી કહે છે, અરે ભાઈ, શું જણાવું, અમારે અનારકલી નામની એક દીકરી છે, જેણે આજ સુધી સૂર્યનું મોં નથી જોયું. તેના જેટલા પણ કામ થાય છે તે રાતે જ થાય છે, એટલે સુધી કે તેના કપડાં પણ રાત્રે ધોઈને જ સૂકવવા પડે છે. એટલા માટે અમારે અડધી રાત્રે કપડાં ધોવા માટે આવવું પડે છે. ધોબીની આ વાત સાંભળીને રાજાને ખૂબ જ હેરાની થાય છે. રાજા પાછા પોતાના સ્થાને આવીને સૂઈ જાય છે. તેમની સમજમાં નહોતું આવી રહ્યું કે હવે તે શું કરે. જ્યારે તેમની સમજમાં કાંઈ આવ્યું નહીં ત્યારે ફરી તે નદીમાં ડૂબવા માટે ચાલવા લાગે છે. આ પ્રકારે રાજા ફરીથી જ્યારે નદીમાં ડૂબવા માટે તૈયાર થઈ ગયા ત્યારે રાજાના નાકમાં ધૂપ અને અગરબત્તીની સુગંધ આવી. ત્યારબાદ તેમને શંખનો અવાજ સંભળાયો. રાજા વિક્રમાદિત્ય વિચારવા લાગ્યા કે મેં બે વાર મરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે બંને વખત મારા મરવામાં વિઘ્ન આવી ગયા. લાગે છે કે પરમાત્મા કંઈક જુદું જ વિચારી રહ્યા છે. આનાથી સ્પષ્ટ રીતે જાણવા મળે છે કે મારા મૃત્યુનો સમય હજુ નજીક નથી આવ્યો. સવાર થવાની તૈયારી હતી. રાજાએ વિચાર્યું, જરૂર કોઈ સાધુ મહાત્મા ભગવાનની પૂજાપાઠ કરી રહ્યા હશે, ચાલો હવે તેમના જ દર્શન કરી લઈએ. હવે રાજા સાહેબ જે બાજુથી સુગંધ આવી રહી હતી, શંખ અને ઘંટડીનો અવાજ સંભળાઈ રહ્યો હતો, તે દિશા તરફ ચાલવા લાગ્યા. થોડે દૂર સુધી ગયા બાદ તેમને એક મહાત્માજીની ઝૂંપડી દેખાઈ. રાજાએ મહાત્માજીના ચરણોમાં પ્રણામ કર્યા અને તેમની નજીક બેસી ગયા. રાજા વિક્રમાદિત્યને નિરાશ, હતાશ અને ઉદાસ જોઈને મહાત્માજીએ પૂછ્યું, હે નવયુવાન, તમને જોઈને લાગે છે કે તમે કોઈ સારા પરિવારના છો. તમને અને તમારા આ ચહેરાને જોઈને એવું લાગી રહ્યું છે કે તમે દુઃખી છો. ત્યારે રાજા વિક્રમાદિત્ય કહે છે, મહાત્માજી, હું ઉજ્જૈન નરેશ રાજા વિક્રમાદિત્ય છું. મેં કોઈને વચન આપ્યું છે અને મારું આ વચન પૂરું ન કરવાના કારણે હું ખૂબ જ દુઃખી છું. એટલા માટે હું નદીમાં ડૂબીને મરવા માંગતો હતો. ત્યારે મને શંખનો અવાજ સંભળાયો. મેં વિચાર્યું કે મરતા પહેલાં હું તમારા દર્શન કરી લઉં. ત્યારે મહાત્માજી બોલ્યા, ધન્ય છે રાજન, આજ સુધી તો ફક્ત તમારું નામ જ સાંભળ્યું હતું અને આજે તો તમે સ્વયં અહીં પધાર્યા છો. કહો, હું તમારી શું સેવા કરી શકું? ત્યારે રાજા વિક્રમાદિત્યએ વૃદ્ધ ડોશીમાના દીકરા અને વહુની વાત જણાવી. તે ધોબીની પણ વાત જણાવી કે તે ધોબી કહી રહ્યો હતો કે તેના ઘરમાં અનારકલી નામની દીકરી છે, તેણે આજ સુધી સૂર્ય નથી જોયો, તેના બધા જ કામ રાત્રે જ કરવા પડે છે. આ વાતે મને વધારે પરેશાન કરી દીધો છે.
મને કાંઈ પણ સમજમાં નથી આવી રહ્યું કે હું શું કરું. થોડીવાર સુધી વિચાર કર્યા બાદ મહાત્માજી બોલ્યા, રાજન, તમે એક કામ કરો, તમે તે ધોબીની દીકરી સાથે વિવાહ કેમ નથી કરી લેતા? 2-4 દિવસ સુધી તેની પાસે રહેજો અને તેનો બધો જ હાલચાલ જાણી લેજો. ત્યાર પછી તમે મારી પાસે આવી જજો, હું તમને આખી જ કહાની સમજાવી દઈશ. મહાત્માજીની આ વાત સાંભળ્યા બાદ બીજા દિવસે રાજા વિક્રમાદિત્ય તૈયાર થઈને ધોબીના ઘરે જાય છે અને તેની દીકરી સાથે લગ્ન કરવાની ઈચ્છા જાહેર કરે છે. રાજા વિક્રમાદિત્ય એમ પણ સુંદર હતા. એક સુંદર રાજકુમારને જોઈને ધોબી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે કે આવો જમાઈ મને ક્યાંય નહીં મળે. તે ધોબીએ પોતાની દીકરી અનારકલીનો વિવાહ રાજા વિક્રમાદિત્ય સાથે કરાવી દીધો. લગ્ન કર્યા બાદ રાજા તે ધોબીના ઘરે રહેવા લાગે છે, પરંતુ ધોબીની દીકરીએ ના તો તેમને પોતાનું મોં દેખાડ્યું અને ના કોઈ વાત કરી. જે કંઈ પણ વાત થતી તે ત્યાંની નોકરાણીના માધ્યમથી થતી હતી. હંમેશા તેના બધા કામ રાત્રે જ થતા હતા અને દિવસે તે દીકરી ફક્ત સૂઈ રહેતી હતી. રાજા 3-4 દિવસ સુધી ત્યાં રહીને આ બધું જોતા રહ્યા, પરંતુ તેમની સમજમાં કાંઈ આવ્યું નહીં. થોડા દિવસ ત્યાં રહ્યા બાદ રાજા પાછા તે મહાત્માજી પાસે આવી જાય છે. તેમણે મહાત્માજીને બધી જ વાત જણાવી દીધી. ત્યારબાદ મહાત્માજી બોલ્યા કે હે રાજન, હવે તમે ચિંતા ન કરો, હવે તો તમારું કામ થઈ ગયું જ સમજો. હકીકતમાં ધોબીની દીકરી અનારકલી ઇન્દ્ર રાજાની અપ્સરા છે. તે રાત્રે જઈને ઇન્દ્રની સભામાં નૃત્ય કરે છે. તે વૃદ્ધ ડોશીમાનો દીકરો અને વહુ ત્યાં જ કામ કરે છે. હું તમને 3 દિવસ માટે 3 જાદુઈ ગોળી આપું છું. તમે દરરોજ એક ગોળી પોતાના મોઢામાં મૂકી દેજો. આ ગોળીના પ્રભાવથી રાત્રે તમને કોઈ પણ નહીં જોઈ શકે અને તમે બધું જ જોઈ શકશો. જ્યારે તે અપ્સરા ઇન્દ્રના દરબારમાં જાય ત્યારે તમે પાછળ પાછળ તેની જોડે જતા રહેજો અને ત્યાર પછી તમારે ત્યાં શું કરવાનું છે એ તમારી બુદ્ધિ પર નિર્ભર કરે છે. આટલું કહીને તે મહાત્માજીએ 3 ગોળીઓ રાજા વિક્રમાદિત્યને આપી. રાજા વિક્રમાદિત્ય તે ગોળીઓને લઈને ધોબીના ઘરે પાછા આવી જાય છે. રાત્રે રાજા વિક્રમાદિત્ય બહાનું કાઢીને વહેલા સૂઈ જાય છે અને થોડીવાર પછી એક ગોળીને મોંમાં મૂકી દે છે અને દરવાજો બંધ કરીને બહાર નીકળી જાય છે. બીજી બાજુ અનારકલી પણ ઇન્દ્રની સભામાં જવા માટે તૈયાર થઈ રહી હતી. રાજા વિક્રમાદિત્યએ ચોરી છુપીથી તેના નહાવાના પાણીમાં ઠંડુ પાણી ઉમેરી દીધું અને તેના શૃંગાર કરવાના રૂમમાં બધો સામાન આમતેમ વિખેરી દીધો. બીજી બાજુ અનારકલીએ જોયું કે તેના નહાવાના પાણીમાં કોઈએ ઠંડુ પાણી ઉમેરી દીધું છે અને તેના શૃંગારને આમતેમ વિખેરી દીધો છે. આ જોઈને અનારકલીને ખૂબ જ હેરાની થઈ. તે પોતાની નોકરાણી પર ગુસ્સો કરીને બોલી કે આ બધું કોણે કર્યું છે? તે દાસીની પાસે પણ કોઈ જવાબ નહોતો. આ બધું તો રાજા વિક્રમાદિત્યએ કર્યું હતું. તેમણે ગુપ્ત રીતે આ બધું કર્યું હતું. ઇન્દ્રના દરબારમાં પહોંચવાની તેને ખૂબ જ ઉતાવળ હતી, એટલા માટે તે જલ્દી જલ્દી તૈયાર થઈ ગઈ અને રાત્રે જ ઇન્દ્રલોક જવા માટે ચાલી નીકળી.
અદૃશ્ય રૂપે રાજા વિક્રમાદિત્ય પણ અનારકલીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા અનારકલી એક જંગલમાં પહોંચી અને એક વૃક્ષના નીચે ઊભા રહીને અવાજ કરવા લાગી, માલતી બહેન, જલ્દી ચાલો, આજે ખૂબ જ મોડું થઈ ગયું છે. બહેનનો અવાજ સાંભળીને માલતી પણ તૈયાર થઈને બહાર આવી ગઈ. આ પ્રકારે તે બંને આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા જંગલમાં તેમને ખૂબ જ મોટું અને ઘટાદાર પીપળાનું વૃક્ષ મળે છે, જેની ખૂબ જ મોટી મોટી શાખાઓ હતી. મિત્રો, તે બંને બહેનો તે વૃક્ષની એક ડાળીને પકડીને બેસી જાય છે. આ બાજુ રાજા વિક્રમાદિત્ય પણ તે બંનેની વચ્ચે એક ડાળી પર બેસી જાય છે. ત્યારબાદ અપ્સરાઓ બોલી કે ચાલ પીપળના ઝાડ, અમને રાજા ઇન્દ્રના દરબારમાં પહોંચાડી દે. અપ્સરાઓના આટલું કહેતા જ પીપળાનું ઝાડ ઉડવા લાગ્યું અને અપ્સરાઓ તરત જ રાજા ઇન્દ્રની સભામાં પહોંચી જાય છે. ત્યાં રાજા ઇન્દ્રનો દરબાર ભરાયેલો હતો અને તે બંને અપ્સરાઓની રાહ જોવાઈ રહી હતી. તે બંને અપ્સરાઓ પીપળાના ઝાડ પરથી ઉતરીને તે નૃત્ય સભામાં પહોંચી જાય છે. બીજી બાજુ રાજા વિક્રમાદિત્ય પણ તે સભામાં જે ઢોલક વગાડતા હતા તે ગંધર્વ પાસે જઈને બેસી જાય છે. બંને બાજુ આસનો પર દેવતાઓ બિરાજમાન હતા. ગંધર્વ નૃત્ય ગાનનો કાર્યક્રમ આરંભ કરવાની તૈયારીમાં હતા. રાજા વિક્રમાદિત્યએ અદૃશ્ય થવાવાળી જાદુઈ ગોળીને પોતાના મોઢામાંથી કાઢી લીધી અને પોતાના ખિસ્સામાં મૂકી દીધી. મિત્રો, તે સ્વર્ગલોક હતો અને ત્યાંનો નજારો ખૂબ જ અદ્ભુત હતો. સભા મંડપમાં લાગેલા હીરાઓની ચમક આંખોને આંજી રહી હતી. ચારે બાજુ સુગંધિત પુષ્પોની મહેક મનને પ્રફુલ્લિત કરી રહી હતી. ખૂબ જ શાંતિવાળું વાતાવરણ હતું. ચંદ્રમાની શીતળ ચાંદની સભાભવનને વધુ સુંદર બનાવી રહી હતી. મહારાજા ઇન્દ્ર પોતાની પત્ની સાથે સિંહાસન પર બિરાજમાન હતા. બીજી બાજુ જય જયકારના મધુર શબ્દોની સાથે વાજિંત્રની મધુર ધ્વનિ બધાને મોહિત કરી રહી હતી. રાજા ઇન્દ્રના દરબારમાં નાચગાન આરંભ થાય છે. અપ્સરાઓ જોશની સાથે તે સભામાં નૃત્ય કરવા લાગી, પરંતુ ઢોલકવાળો થોડો સુસ્ત લાગતો હતો. નૃત્યમાં ગતિ નહોતી આવી રહી. આ જોઈને રાજા વિક્રમાદિત્યથી રહી ન શકાયું. તેમણે તે ઢોલકવાળા પાસેથી ઢોલક માંગી લીધું કે ભાઈ, લાવો, હું પણ તમને થોડી મદદ કરી દઉં. ઢોલકવાળો પણ દરરોજ ઢોલક વગાડીને તંગ આવી ગયો હતો. એટલા માટે તેણે વિચાર્યું કે આ સારું થયું, હું ત્યાં સુધી થોડો આરામ કરી લઉં અને આ ઢોલક વગાડી લેશે. તેણે ખુશીથી એ ઢોલક રાજા વિક્રમાદિત્યને થમાવી દીધું. પછી જોવાનું શું હતું? રાજા વિક્રમાદિત્યના હાથ ઢોલક પર પડતા જ નૃત્ય સભામાં માદકતા છવાઈ ગઈ. બધા જ મસ્ત ઝૂમવા લાગ્યા. અપ્સરાઓએ તે દિવસે એવું નૃત્ય કર્યું કે જેવું તેમણે ક્યારેય ન કર્યું હોય. ચારે બાજુ વાહવાહ થઈ રહી હતી. આજે તો મહારાજ ઇન્દ્ર ખૂબ જ ખુશ થઈ ગયા હતા. સાચે જ અપ્સરાઓએ પોતાના નૃત્યનું પ્રદર્શન દેખાડીને ઇન્દ્ર રાજાનું દિલ જીતી લીધું હતું.
મહારાજા ઇન્દ્રએ પોતાના ગળાનો નવલખો હાર ઉતારીને અપ્સરાઓને આપી દીધો, પરંતુ અપ્સરાઓએ તે હાર ઢોલકવાળાને આપી દીધો, કેમ કે આજે ઢોલક કંઈક અલગ રીતે જ વાગ્યું હતું. બધી અપ્સરાઓનું દિલ આજે તે ઢોલકવાળાએ જીતી લીધું હતું. એમને ખબર નહોતી કે આજે તે ઢોલક કોઈ ગંધર્વ નહીં, પરંતુ રાજા વિક્રમાદિત્ય વગાડી રહ્યા હતા. રાજા વિક્રમાદિત્યએ હાર સંભાળીને પોતાના ખિસ્સામાં મૂકી દીધો. આ બાજુ રાજા ઇન્દ્રની સભા જ્યારે સમાપ્ત થાય છે, અપ્સરાઓ જ્યારે પોતાના સ્થાન પર જવા લાગે છે, ત્યારે રાજા વિક્રમાદિત્યએ મહાત્માજી દ્વારા આપવામાં આવેલી તે જાદુઈ ગોળીને પોતાના મોઢામાં મૂકી દીધી. ગોળી મૂકતાની સાથે જ તે અદૃશ્ય થઈ ગયા અને પીપળાના ઝાડ પર બેસીને તે અપ્સરાઓની સાથે પાછા પૃથ્વી પર આવી જાય છે. રાજા વિક્રમાદિત્ય અનારકલીની પહેલાં આવીને પોતાના રૂમમાં સૂઈ જાય છે. મિત્રો, જ્યારે સવાર થાય છે ત્યારે રાજા વિક્રમાદિત્ય દરરોજની જેમ સવારે વહેલા નહોતા ઉઠ્યા. દરરોજ તો તે જલ્દી ઉઠી જતા હતા, પરંતુ આજે તેમને સૂતા જોઈને બધા લોકો હેરાન હતા. નોકરાણીએ બૂમ પાડી, પરંતુ તે છતાં પણ તેઓ ઉઠ્યા નહીં. ત્યારબાદ તેણે ફરીથી એમને ઝકઝોડીને કહ્યું કે રાજાજી ઉઠો, સવાર થઈ ગઈ છે. ત્યારે રાજા વિક્રમાદિત્ય આંખો ચોળતા કહે છે, અરે મૂર્ખ, તે મને જગાડીને અનર્થ કરી દીધો. આજે તો હું ખૂબ જ સુંદર સપનું જોઈ રહ્યો હતો, તે મારું સપનું નષ્ટ કરી દીધું. જ્યારે રાજા વિક્રમાદિત્યએ આ વાત કહી કે હું સપનું જોઈ રહ્યો હતો, તે સમયે અનારકલી તે નોકરાણીની પાસે ઊભી હતી. અનારકલીએ ઈશારાથી તે નોકરાણીને સપના વિશે પૂછવા કહ્યું. ત્યારે નોકરાણી કહેવા લાગી કે મહારાજ, તમે એવું કયું સપનું જોયું હતું કે જેથી તમે આટલો બધો ગુસ્સો કરી રહ્યા છો? ત્યારે રાજા વિક્રમાદિત્ય કહે છે કે હે અનારકલીની દાસી, આજે તો સપનામાં હું રાજા ઇન્દ્રની સભામાં પહોંચી ગયો હતો. રાજા ઇન્દ્રની સભામાં સુંદર સુંદર અપ્સરાઓના નૃત્ય થઈ રહ્યા હતા. હું પણ તે સભામાં પહોંચી ગયો. ત્યાં પહોંચીને મેં ખૂબ જ સુંદર ઢોલક વગાડ્યું. રાજા ઇન્દ્ર મારા ઢોલકથી ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે મને પુરસ્કારમાં એક નવલખો હાર આપ્યો. મેં તે હારને લાવીને હમણાં જ સામેની અલમારીમાં મૂક્યો છે. જરા તું જઈને જોતો ખરી કે તે હાર અલમારીમાં રાખેલો છે કે નહીં. જ્યારે રાજા વિક્રમાદિત્યએ તે હાર જોવા માટે તે નોકરાણીને કહ્યું, ત્યારે તે નોકરાણીએ તેમની આજ્ઞા માનવી પડી. હવે જ્યારે તે નોકરાણીએ અલમારી ખોલીને જોયું તો સાચે જ ત્યાં એક નવલખો હાર ચમકી રહ્યો હતો. તે હારને જોઈને નોકરાણીની આંખો જાણે પહોળી થઈ ગઈ અને અનારકલીના આશ્ચર્યનું તો ઠેકાણું જ ન રહ્યું. તે વિચારવા લાગી કે આ હાર તે જ છે જે રાજા ઇન્દ્રએ અપ્સરાઓને આપ્યો હતો અને તેમણે તે હાર ઢોલકવાળાને આપ્યો હતો.
તેની સમજમાં કાંઈ નહોતું આવી રહ્યું કે તે હાર રાજા વિક્રમાદિત્ય પાસે કેવી રીતે પહોંચ્યો. શું સાચે જ તે સપનામાં ત્યાં પહોંચી ગયા હતા? મિત્રો, આ પ્રકારે તે દિવસ પસાર થઈ જાય છે અને જ્યારે સાંજ પડે છે ત્યારે ફરીથી અનારકલી ઇન્દ્રની સભામાં જાય છે અને ચોરી છુપીથી રાજા વિક્રમાદિત્ય પણ ત્યાં પહોંચી જાય છે. ફરીથી નાચગાન શરૂ થાય છે. આજે રાજા વિક્રમાદિત્યએ તે ગંધર્વ પાસેથી ઢોલક લઈને પહેલા દિવસથી પણ વધારે સારું ઢોલક વગાડ્યું. આજે તો અપ્સરાઓએ પહેલાંથી પણ વધારે સારું નૃત્ય કર્યું. રાજા ઇન્દ્રએ ખુશ થઈને તે અપ્સરાઓને સોનાની થાળીમાં 36 વ્યંજનોને પુરસ્કારના રૂપમાં ભેટમાં આપ્યા. તે અપ્સરાઓને લાગ્યું કે આ બધો કમાલ તો આ ઢોલકવાળાનો છે, આ ઇનામનો અધિકારી તો આ ઢોલકવાળો છે. આવો વિચાર કરીને તે અપ્સરાઓએ તે વ્યંજનો ભરેલી સોનાની થાળી રાજા વિક્રમાદિત્યને આપી દીધી. આ બાજુ દરબાર સમાપ્ત થાય છે. તે અપ્સરાઓ પોતાના સ્થાને પાછી આવી જાય છે. રાજા વિક્રમાદિત્ય પણ તે અપ્સરાઓ કરતાં પહેલાં આવીને તે વ્યંજનોથી ભરેલી સોનાની થાળીને અલમારીમાં મૂકીને સૂઈ જાય છે અને પ્રાતઃકાળ સુધી સૂતા રહે છે. આજે ફરીથી જ્યારે નોકરાણીએ તેમને જગાડ્યા ત્યારે તે ફરીથી ગુસ્સો કરીને બોલ્યા, અરે મૂર્ખ નોકરાણી, આજે તો તે મારું બધું જ કામ બગાડી દીધું. આજે તો મને ગઈકાલથી પણ વધારે સુંદર સપનું આવી રહ્યું હતું. અનારકલીએ પૂછ્યું કે આજે તેમણે સપનામાં શું જોયું? ત્યારે રાજા વિક્રમાદિત્ય સમજાવે છે કે આજે તો મેં રાજા ઇન્દ્રની સભામાં ગઈકાલ કરતાં પણ વધારે સારું ઢોલક વગાડ્યું હતું. મારા ઢોલકથી પ્રસન્ન થઈને રાજા ઇન્દ્રએ મને 36 પ્રકારના વ્યંજનો સોનાની થાળીમાં મૂકીને ભેટમાં આપ્યા છે. મેં તે થાળીને લાવીને અલમારીમાં મૂકી દીધી છે. તે મને જગાડી દીધો. જાઓ જઈને જુઓ તો કે તે થાળી ત્યાં મૂકેલી છે કે નહીં. નોકરાણીએ જ્યારે અલમારી ખોલીને જોઈ તો સાચે જ વ્યંજનોથી ભરેલી થાળી ત્યાં મૂકેલી હતી. બાજુમાં જ અનારકલી ઊભી હતી. વ્યંજનોની થાળી જોઈને તે સ્તબ્ધ રહી ગઈ. તેની કાંઈ સમજમાં નહોતું આવી રહ્યું કે આ બધું કેવી રીતે થઈ રહ્યું છે. આ થાળી તો રાજા ઇન્દ્રએ અપ્સરાઓને ભેટમાં આપી હતી, આમની પાસે કેવી રીતે આવી? આ વિષયનો વિચાર કરવામાં આખો દિવસ પસાર થઈ જાય છે. અંતમાં સાંજના સમયે તેણે રાજાને કહેવું જ પડ્યું. અનારકલી રાજાને કહેવા લાગી, હે મહારાજ, મારી સમજમાં આ રહસ્ય નથી આવી રહ્યું. સાચે જ જણાવો, તમે આ બધું કેવી રીતે કર્યું? સાચે જ તે થાળી એ જ છે કે જે રાજા ઇન્દ્રએ આપી હતી? ત્યારે રાજા વિક્રમાદિત્યએ જોયું કે અનારકલી તેમની સામે આવીને પોતાનું મોઢું દેખાડીને નિવેદન કરી રહી હતી. રાજાએ અત્યાર સુધી તેનું મોઢું નહોતું જોયું. અનારકલીનો સુંદર ચહેરો જોઈને રાજા ખૂબ જ પ્રસન્ન થાય છે. રાજા વિક્રમાદિત્યએ કહ્યું કે હું તને જણાવી તો દઈશ, પરંતુ તે પહેલાં તું તારું રહસ્ય મને જણાવ કે તું તારો ચહેરો મને કેમ નહોતી દેખાડતી? ત્યારે અનારકલીએ જણાવ્યું કે સ્વામી, હું એક અપ્સરા છું અને રાજા ઇન્દ્રના દરબારમાં રોજ રાત્રે નૃત્ય કરવા માટે જઉં છું અને એક સ્ત્રી ક્યારેય પણ આ પ્રકારની વાત પોતાના પતિને નથી જણાવતી.
મહારાજ, સ્ત્રીઓનો આ સ્વભાવ હોય છે કે આ 3 વાતો પોતાના પતિને ક્યારેય નથી જણાવતી. નંબર 1, જો લગ્નથી પહેલાં તેનો કોઈની સાથે પ્રેમ સંબંધ રહ્યો હોય, આ વાત મરતા સુધી સ્ત્રી પોતાના પતિને નથી જણાવતી. તમે ભલેને તેને ગમે તેટલી મજબૂર કરો, પરંતુ તે છતાં પણ તમને તે આ વાત નહીં જણાવે. નંબર 2, એક સ્ત્રી ક્યારેય પણ જીવતા પોતાના પતિને બીજી સ્ત્રી પાસે જવા માટે નથી કહેતી અને ક્યારેય પોતાના પતિને બીજી સ્ત્રી સાથે પ્રેમ કરતા જોઈ શકતી નથી. નંબર 3, હું સુંદર નથી એવી વાત સ્ત્રી ક્યારેય પોતાના પતિને નથી કહેતી. સ્ત્રીનો એ સ્વભાવ હોય છે કે ભલેને તે કેટલી પણ કુરૂપ હોય, તે છતાં પણ તે પોતાની જાતને સૌથી વધારે સુંદર ગણે છે. જે પોતાના પિયરવાળાને નીચા દેખાડતી હોય એ વાત પણ સ્ત્રી ક્યારેય પોતાના પતિને જણાવતી નથી. આ પ્રકારે અનારકલીએ રાજા વિક્રમાદિત્યને આ વાત જણાવી. ત્યારબાદ રાજા વિક્રમાદિત્યએ પણ પોતાનું રાજ અનારકલીની સામે ખોલી દીધું કે તે પોતે રાજા વિક્રમાદિત્ય છે અને તેમણે એક વૃદ્ધ ડોશીમાને વચન આપ્યું છે કે હું તેની વહુ અને દીકરાને લઈ આવીશ. હું પોતે જ અદૃશ્ય રૂપે રાજા ઇન્દ્રના દરબારમાં તમારી પાછળ પાછળ આવતો હતો અને ત્યાં આવીને ઢોલક વગાડતો હતો. મિત્રો, અનારકલી આ સાંભળીને ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે કે આ જ રાજા વિક્રમાદિત્ય છે. રાજાને પતિના રૂપમાં પામીને અનારકલી પોતાની જાતને ખૂબ જ મોટી ભાગ્યશાળી માને છે અને કહે છે કે હે મહારાજ, તમારી પત્ની તો હું બની ગઈ છું, પરંતુ તમે મને પૂર્ણ રીતે પામી શકશો નહીં, કેમ કે હું ઇન્દ્રની અપ્સરા છું અને રાજા ઇન્દ્રના ઈશારા પર જ મારે જીવનભર ચાલવું પડશે. હું તમને એક યુક્તિ બતાવું છું. ત્યારે અનારકલી જણાવે છે કે હે મહારાજ, આજે તમે ફરીથી સ્વર્ગમાં ચાલો અને ઢોલક વગાડવાની બધી જ કળાને તે સભામાં દેખાડી દો. જ્યારે ઇન્દ્ર મહારાજ ખૂબ જ પ્રસન્ન થઈ જાય અને કંઈક માગવા માટે કહે ત્યારે તમે તેમની પાસે બે વચન માગી લેજો. એક વચનમાં તમે ઇન્દ્ર મહારાજ પાસે મને માગી લેજો અને બીજા વચનમાં તે વૃદ્ધ ડોશીમાની વહુ અને દીકરાને માગી લેજો. તે ત્યાં રસોઈનું કામ કરે છે. મિત્રો, રાત્રિ થવા પર રાજા વિક્રમાદિત્ય ઇન્દ્ર રાજાની સભામાં પહોંચી જાય છે. આજે પણ તેમણે એવું ઢોલક વગાડ્યું કે જેનો કોઈ જવાબ ન હતો. અપ્સરાઓએ એટલું બધું સુંદર નૃત્ય કર્યું હતું કે ચારે બાજુ વાહ વાહ થવા લાગી. રાજા ઇન્દ્ર મસ્તીમાં સૂઝબૂઝ ખોઈ બેઠા. આ પ્રકારે જ્યારે નૃત્ય સમાપ્ત થઈ જાય છે ત્યારે રાજા ઇન્દ્રએ અપ્સરાઓને કંઈક માગવા માટે કહ્યું. ત્યારે અપ્સરાઓએ કહ્યું કે મહારાજ, તમારે કંઈ આપવું હોય તો આ ઢોલકવાળાને આપો, આ તેનો જ કમાલ છે જેથી અમે આટલું સુંદર નૃત્ય પ્રસ્તુત કર્યું. રાજા ઇન્દ્રએ જ્યારે ઢોલકવાળાને બોલાવ્યો ત્યારે ઢોલકવાળો ગંધર્વ કહેવા લાગ્યો કે મહારાજ, આજકાલ તો કોઈ બીજો વ્યક્તિ જ ઢોલક વગાડે છે, તમારે કંઈક આપવું હોય તો તેને જ આપો.
હું તો તમારી પાસેથી દરરોજ ઇનામ મેળવું છું. ત્યારે રાજા વિક્રમાદિત્યને પૂછવામાં આવ્યું કે તમે શું માગવા ઈચ્છો છો? રાજા વિક્રમાદિત્યએ બે વચન માંગ્યા. પહેલા વચનમાં અનારકલી અને બીજા વચનમાં તે વૃદ્ધ ડોશીમાના દીકરા અને વહુને માગી લીધા, જે ત્યાં રસોઈનું કામ કરતા હતા. રાજા ઇન્દ્રને આ જાણીને ખૂબ જ પ્રસન્નતા થઈ કે આ જ રાજા વિક્રમાદિત્ય છે. તેમણે પોતાના વચનોને પૂરા કર્યા. આ રીતે રાજા વિક્રમાદિત્ય 6 મહિનાની અંદર જ અનારકલી અને એ વૃદ્ધ ડોશીમાના દીકરા અને વહુની સાથે પોતાના રાજ્યમાં આવી જાય છે. રાજા વિક્રમાદિત્ય વૃદ્ધ ડોશીમાના દીકરા અને વહુને તેમની પાસે પહોંચાડી દે છે અને અનારકલીની સાથે પોતાના રાજભવનમાં પહોંચી જાય છે. આખા રાજ્યમાં ખુશી મનાવવામાં આવી અને રાજા વિક્રમાદિત્ય ફરીથી સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યા. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.